નમસ્કાર હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો મેહુલ પર સંજય ગણેશ ગોંડલ સાથે સમાધાન કરી લીધું છે મેહુલભાઈ અને આજે એની એક પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી એટલે ક્યાંક એવા પણ આરોપ લાગ્યા કે પૈસાથી કે દબાણથી આ કરવામાં આવ્યું છે પણ જેરાસિંહ જાડેજા ના પાડી રહ્યા છે પોલીસે કોર્ટની અંદર આ પહેલા જયારે ચાર્જશીટ ફાઇલ કરી હતી ત્યારે વન બી એટલે ષડયંત્ર અને સાથે સાથે એવિડન્સ ને ડિસ્ટ્રોય કરવાની કલમ પણ એડ કરાવડાવી હતી ચાર્જશીટ થઈ ચુકી છે હવે આની અંદર લીગલી શું થઈ શકે આ પેલું ગોંડલ વાળું તો એવું છે બેન કે કહેવત છે ને કે ગયે થે મુજરા બંધ કરવાને લેકિન પૈસો કે ખનક સુન કે ખુદ હી નાચને લગે એટલે આ વસ્તુ એવી છે કે પેલા રેલીઓ કાઢો સમાજનું સમર્થન મેળવો સમાજને સાથે રાખો અને પછી રૂપિયા મળે તો સમાજ નું જે થવું એ થાય આપણે સમાધાન કરો અને હું તો કઉ ક્યારેક ક્યારેક અમારા વકીલોને પણ ગોંડલ જવું જોઈએ અને ગણેશભાઈ પહેલા શીખવું જોઈએ કે એવિડન્સને ડિસ્ટ્રોય કઈ રીતે કરાય સાક્ષીઓને મેનિપુલેટ કઈ રીતે કરાય કદાચ પણ કેવું છે કે બાપ દાદાઓની ક્રિમિનલ હિસ્ટ્રી નહીં કે નહીં પિતાજી તો કે આજીવન કેદ ના ગુનેગાર સાબિત થઈ ચુકેલા અને પુત્ર તો કે રાજકુમાર જાટમાં નાર્કોટિક્સ ટેસ્ટ દઈને આવ્યા છે અસંખ્ય મારા મારા મારીઓની ફરિયાદો છે એટલે આ લોકો માટે એક હેબિચ્યુઅલ થઈ ગયું છે ક્રાઇમ કરવું એવિડન્સ ડિસ્પ્લે કરવા ખરીદ વેચાણ કરવા પૈસાના સોદાઓ કરવા સત્તાનો દુરુપયોગ કરવો પોલીસને પોતાના પાવરને આધીન ચલાવી એટલે આવું બધું આ પહેલેથી કરતા આવ્યા છે આપણને તો કોઈ અંગત વાંધો નથી રાજકારણમાં છે એમના માતા સત્તાનો દુરુપયોગ કરે જેમ કરવું એમ કરે પણ જયારે વાત ન્યાયની અને કાયદો વ્યવસ્થાની આવે ત્યારે આપણી વસ્તુ છે કે તમે આ ન્યાયતંત્ર ને શું સમજો છો તમારા પોકીટ થી એ ખરીદાઈ જશે અને ક્યારેક આપણે આવી પરિસ્થિતિઓ જોઈએ ત્યારે આપણને એમ થાય કે નહીં આ ચોરો સાલા ખરીદી પણ લે અને થયું પણ હાઈકોર્ટે કોશિંગ સમાધાન ના બેઝ ઉપર કોશિંગ કરવાની ના પાડી દીધી તો કરી એટલે પ્રતિકૂળ છૂટી ગયા લીગલી આમાં એવું થઈ શકે સરકાર જાતે પોતે આમાં અપીલ કરી શકે અને ત્રણસો ને બોતેર મુજબ ફરિયાદી જાતે પોતે અપીલ કરી શકે પીએલ નો કોઈ સ્કોપ નથી પબ્લિક ઇન્ટરેસ્ટ લિટીગેશન નો મેહુલ બોગરા જાતે પોતે કરી દીધા આપણે કોઈની જરૂર નથી પરંતુ કન્વિક્શન કેસ એક્વિટલ ના અંદર પીઆઈએલ દાખલ થઈ શકે નહીં કાતો ફરિયાદી કરી શકે નહીં કોર્ટ યા તો પબ્લિક પ્રોસિક્યુટર સરકાર પોતે કરી શકે અને સરકાર પણ કરતી નથી એટલે આ લોકો માટે કાયદા હાથે રમત રમવી એક હવે ખેલ થઈ ગયો છે અને હવે કેવાય ને કે રીધે ગુનેગારોને કેમ કઈ ફરક ન પડે એમાં લોકોને કઈ ફરક પડતો નથી પણ મેહુલભાઈ આ કેસની અંદર હજી પણ કારણ કે એવું કહેવાય રહ્યું છે કે દલિત સમાજ જે છે એ દલિત સમાજ હવે આ મામલાની અંદર સામે આવશે અને સમાજ પોતે આ કેસની અંદર સરકારને પોતે એક આવેદન પત્ર આપશે કે સરકાર આ કેસને લડે એની પોસિબિલિટી કેટલી છે દેખો લોકતંત્ર છે દરેક વ્યક્તિને વિરોધ કરવાનો અધિકાર છે અવાજ ઉઠાવવાનો અધિકાર છે હું એ જ તો સમજાવું છું બેન કે જ્યારે આ ભાઈને તકલીફ પડી હતી રેલીઓ કાઢવાની જરૂર પડી હતી ઇન્વેસ્ટિગેશન કરાવવાની જરૂર પડી હતી પોલીસ પાસે આપણા સમાજનો વ્યક્તિ છે આપણે જવું જોઈએ પણ તો ભાઈએ શું કર્યું તો કે રૂપિયાની ખનક સાંભળી તો કે સમાજ કોણ આપણે તો સમાધાન કરવું છે પછી પાછળથી તો ભલે ને એમ જ વાતો કરવાના છે કે અમે ક્યાં લીધા છે આ ભાઈનું મેં સ્ટેટમેન્ટ વાંચર્યું

તો મતલબ એવો છે છે કે ઉપયોગ થાય હવે સમાજ એ વિરોધ કરશે સરકાર ઉપર પ્રેશર કરાવશે પણ મને આમાં પણ હું તો અહીંયા સત્ય બોલવા વાળા વ્યક્તિ છું મને નથી લાગતું કે ગુજરાતમાં બની બેઠેલા નેતાઓ અને એ નેતાઓની સરકારો એ સરકાર

પબ્લિક પ્રોસિક્યુટર આમાં સરકાર તરફથી કોઈ અપીલ દાખલ કરે કારણ કે ત્યાં ગોંડલમાં લોકો એવું કે છે કે આ પહેલો કેસ નથી કે જેમાં આવી રીતે સમાધાન થયો જયરાજ તેની આ જ પ્રકારની એક મોડે સોપરેન્ડી રહી છે કે પહેલા લોકોને મારવા અને ગણેશ ગોંડલ પણ આવી રીતે જ લોકોને મારવાના લોકો પછી જ્યારે કેસ થાય તો એમાં સમાધાન કરી લેવાનું અને સમાધાન પણ સામ દામ દંડ ભેદને કોઈ પણ રીતથી કરવાનું સત્તા અને પૈસાનો દુરુપયોગ એ આમની પાસેથી શીખવો પડે ગણેશ ગોંડલ પિતાજી પાસે રીઝન શું છે બેન કે એટલા બધા જગનની અપરાધો કરો છો એ જગનની અપરાધો તમે કોના ઉપર કરો છો એ પણ તમે સિનારીઓ જોજો નિર્બળ વ્યક્તિઓ ઉપર કોઈ બળશાળી ઉપર નહીં નિર્બળ અને નાના ભગના લોકો છે એની ઉપર તમે અત્યાચાર કર્યો હવે નિર્બળ અને નાના ભગના વ્યક્તિ હોય જેને કોઈ દિવસ પાંચ લાખ દસ લાખ કે પચાસ લાખ જોયા નથી હવે એ પછી એ લોકોને રૂપિયા આપશે રૂપિયા આપીને મોઢા બંધ કરાવશે જ્યાં રૂપિયા કામાં નહીં આવે ત્યાં બંદૂકો ચલાવશે એ પણ એમની એક હિસ્ત્રી રહી ચુકી છે ગનો અને એ રીતે લોકોને ધમકાવશે એટલે તો રૂપિયા થી તો ધાક ધમકી થી તો મારી નાખવાની ધમકી થી આ લોકો એને પ્રેશરાઈઝ કરી અને મેટરોને કોમ્પ્રોમાઈઝ કરાવે હજુ એક લટકતી તલવાર તો ઉભી છે રાજકુમાર જાટવાળા કેસની એમાં નાર્કો થઈ ગયો છે રિપોર્ટ સબમિશન થાય અને ભવિષ્યમાં એમાં પણ આગળ પ્રોસેસ ચાલશે અને એમાં પણ હું તમને સો ટકાની ખાતરી આપું છું કે કોર્ટ નું તો જે કઈ અવલોકન આવે એમ કારણ કે આ ભાઈ ઉપર કઈક તો ઇન્વોલ્વમેન્ટ એ ભાઈ ભાઈનું આ કેસમાં છે જ ગણેશભાઈ નું તો એ અનુરૂપમાં પ્રોસેસ તો થશે જ પણ છેલ્લે એ કેસોમાં પણ કઈ રીતે છટકવું કઈ રીતે બચવું એનો વ્યૂહાત્મક રચના અત્યારથી જ આ ગણેશભાઈએ કરી લીધી હશે તમને લાગે છે કે પોલીટિકલી બે હજાર સત્યાવીસ ની ચૂંટણી પહેલાવીસણી ભારે પડી પહેલા જ સમાધાન કરી લેવામાં આવ્યું આવું એક લોજિક પણ કહેવામાં આવે છે સિમ્પલ લોજિક છે બેન કે ફાસ્ટ્રેકમાં કેસ ચાલે અને જાય બરાબર તો ચૂંટણી લડી શકે નહીં કેમ કે પિતાજી ગઈ ને ટિકિટ પછી માતાજી પણ અત્યારે લડાવે છે ભલે ધારાસભ્ય પોતે થઈને ફરતા હોય માતાજી ક્યારે દેખાતા ના હોય પોતે ધારાસભ્ય થાય અને બધી સત્તાનો ઉપયોગ એ જાતે પોતે જ કરતા હોય છે પિતાશ્રી પિતાશ્રી પાસે હાલ કોઈ ટિકિટ નથી કેમ કે કન્વિક્શન થયું છે તો એમાં આ ભાઈનું પણ કન્વિક્શન જો ફાસ્ટ ટ્રેકમાં કેસ ચાલે ને જલ્દી જલ્દી થઈ જાય તો બે હજાર સત્યાવીસ માં જે ટિકિટ અપાવી છે એ ટિકિટ મળે નહીં અને ઘણા એ તો ભાષણો આપી દીધા છે અને ડંકાની ચોટ ઉપર કહી દીધું છે કે અહીંથી અમારે કોઈ ચૂંટણી લડશે તો ગણેશભાઈ જ લડશે તો હવે જો કન્વીક્શન થાય તો ગણેશભાઈ લડી શકે નહીં એટલે કાંઈક તો કરમકાંડ કરવાને અને રૂપિયા તો મળી જ જાય છે એ પછી જમીન દબાવીને લેતા હોય કે ગુંડાખોરી કરીને કરતા હોય કે ખીનાખોરી કરીને કરતા હોય કે પછી આ રેતી કપચીના ખુનન કરીને કરતા હોય એ જે બી એમનો ધંધો હોય એક્સ વાય ડેડ પણ એ રૂપિયા જે છે આવે છે જે હરામના રૂપિયા હોય છે એને ગમે રીતે મિસયુઝ કરવાનો અને કેસોને સાઈડ કરે તો પછી આવતી ચુંટણી માં ટિકિટ લઈ શકે એટલે આ એની માટે જ હોય છે બેંક ઓફ ઇન્ડિયા અને તમને શું લાગે છે કે હવે આ કેસની અંદર જો સરકારી વકીલ અને સરકાર પોલીસ આની અંદર એમ કહે કે કેસ થવો જ જોઈએ અને કેસની અંદર ચાર્જ કારણ કે ઇન્વેસ્ટિગેશન ઓફિસરે બધી જ એવિડન્સ આપેલી છે અને બધા જ એવિડન્સ લગભગ એની અંદર એવા હતા કે જેમાં કન્વિક્શન થઈ શકે તો શું પોલીસની ભૂમિકા પણ મહત્વપૂર્ણ રહેશે હવે પોલીસ આમાં સરકાર મને મહત્વની ભૂમિકા ભજવવાની હોય છે જુબાનીઓ ફેરવે છે હોસ્ટેલ થાય છે પણ પુરાવા સંદર્ભે તમારી પાસે પુરાવા તો હશે જ ને જેની તમે એક કન્કલુડ વાળી એક ક્ષમતા વાળી ટ્રાયલ કન્ડક્ટ કરાવી શકો આ તો ફેર છે કે જો હાઈકોર્ટ કોશિંગ માટે ના પાડી દેતી હોય તો ટ્રાયલ કોર્ટ પણ સક્ષમ ધ્યાને લઈ અને પોતાનું કે સાક્ષી થાય તો સ્ટેટમેન્ટો ના પક્ષોના હજારો કેસ છે જેમાં વિટનેસો હોસ્ટેલ થાય છે એમ છતાંય કન્વિક્શન મળે છે કેમકે જેની આરે જગનની અપરાધ બન્યો હોય નાની વયની બાળા હોય તો સજા થઈ જ શકે હવે અપીલ કરીને પણ સજા કરાવી શકે પણ જેની પાસે સજા કરવાની સત્તા છે જેની પાસે અપીલ કરવાની સત્તા છે એમની મનોદશા હોવી જોઈએ કે આવા ગુનેગારોને સત્તામાં રાખવાની જરૂર નથી આ લોકો ને સત્તાનું ચુરાતન ચડી ગયું છે અત્યારે એમ કહી શકાય કે રૂપિયા છે સત્તા છે તો મજા આવે એમ આપણે કરશું અને એટલા જ ક્રાઇમ કન્ડક્ટ છે એ ગુજરાતમાં તમે આમ જુઓ ગુજરાતમાં ઘણા બધા એકસો બ્યાસી ધારાસભ્યો છે ક્યારે એટલા બધા જગન્ય અપરાધોમાં કોઈ ધારાસભ્યો આવ્યા નથી આવ્યા

તો એ લોકોને અહીંયા વિચારવું પડે કે આવા ગુંડેગારોને આપણે આપણી પાર્ટીમાં શા માટે સમાવેશ કરીએ કારણ કે ટિકિટની આપણે વાત ટિકિટ ની આપણે ટિકિટ મળે એટલે કોમ્પ્રોમાઇઝ થાય છે તો ટિકિટ મળવાની જ નથી એવું એક સિક્કા સિક્કો લાગીને વાત આવી જાય તો પછી કેસ કોમ્પ્રોમાઈઝ કરવાના પછી સત્તાનો દુરુપયોગ કરવાનો ક્યાં સવાલ જ આવે છે જયારે સત્તા જ નથી તમારી પાસે તો સત્તા પક્ષને અને સરકારને આ વિચારવું પડશે અપીલ તો કરે જ પણ સાથે સાથે આવા ગુંડા તત્વોને તમે પાર્ટીમાં સ્થાન આપશો તો ભવિષ્યમાં હજુ પણ સામાન્ય લોકો આવી બરબરતા છે એમનો સામનો કરશે હજી કોઈ રાજકુમાર જાટનું મર્ડર થશે અને એના એફઆઈઆર નોંધાશે નહીં હજી કોઈ દલિત વર્ગ ઉપર અત્યાચાર ગુજારવામાં આવશે ને એફઆઈઆર થશે નહીં કદાચ સમાજ વિરોધ કરી અને એફઆઈઆર નોંધાવશે તો પૈસાના જોરે એમાં કોમ્પ્રોમાઇઝ કરવામાં આવશે તો સમાજ અને સરકાર બંનેને વિચારવાની જરૂર છે બિલકુલ મેહુલભાઈ આપ અમારી સાથે જોડાય તેના માટે આપનો ખુબ ખુબ આભાર ધન્યવાદ તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ ને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં આભાર